જાફરાબાદના નાગેશ્રી પોલીસ સ્ટેશન ખાતે બે પીએસઆઈના વિદાય સમારોહ અને આવકાર સમારોહ યોજાયો. જાફરાબાદના નાગેશ્રી પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીએસઆઈ પીવી પલાસની જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બદલી થઈ હતી. વિદાય સમારંભ યોજાયો હતો. તેમજ નાગેશ્રી પોલીસ સ્ટેશન ખાતે નવનિયુક્ત પીએસઆઈ જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીબી ચાવડા નાગેશ્રી પોલીસ સ્ટેશન ખાતે મુકાયા હતા. તેની બંને પીએસઆઈની આજરોજ આવકાર સમારોહમાં અને વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે નાગેશ્રી સરપંચ નરેન્દ્રભાઈ વરુ, મીઠાપુર ગામના સરપંચ બચુભાઈ વરુ, એભલવડ સરપંચ તેમજ દરેક સમાજના આગેવાન, પોલીસ સ્ટાફ અને પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. Virji Shiyal, Mahadev Times News, Jafrabad.
આજરોજ નાગેશ્રી પોલીસ સ્ટેશન મુકામે શ્રી પીવી પલાસ સાહેબનું પોસ્ટિંગ જાફરાબાદ થયું છે, તો એ બાબતે અહીંયા વિદાય સમારંભ ગોઠવેલો. આપણે કાઠિયાવાડમાં કહેવત આપણા કાઠિયાવાડમાં કહેવત છે કે આવવાના રામ રામ હોય છે, જવાના નથી હોતા. પણ સાહેબની લાગણી અને પ્રેમ જોઈને આજુબાજુના આગેવાનો, સરપંચો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને તમામ પોલીસ સ્ટાફ હાજર રહ્યો અને સાહેબનો આજે વિદાય સમારંભ ખૂબ ખુશીપૂર્ણ રીતે પૂર્ણ કર્યો છે અને સાહેબનો ખૂબ જ લાગણીનો ભાવ રહ્યો છે. આજુબાજુના તમામ વિસ્તારના નાગરિકો માટે પણ સાહેબે જે કાયદો અને વ્યવસ્થા જળવાવી જોઈએ એ દિશામાં ખૂબ જ ન્યાય આપ્યો છે એવું આપણે કહી શકાય. અને આ સાહેબના એકથી દોઢ વર્ષનો જે સમયગાળો રહ્યો એમાં એવા ઘણા બનાવો બન્યા અને મોટી મોટી કલમોના બનાવ કે જે અમને સોલ્વ કરવા પડ્યા છે અને ખૂબ સરળતાથી આજુબાજુના આગેવાનોને સાથે રાખીને અને જે પોલીસ વડાઓની માંગ હોય એ પ્રમાણે જલ્દીથી અમને કામ કરીને આપ્યું છે. તો સાહેબે ખૂબ ખંતથી કામ કર્યું છે. તો એવી જ રીતે જાફરાબાદને પણ સાહેબની સેવાનો લાભ મળશે. પોલીસ ગુજરાત પોલીસનું જે સૂત્ર જે છે કે સેવા, સુરક્ષા અને શાંતિ. અને આજરોજ નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં જાફરાબાદથી પોસ્ટિંગ ચાવડા સાહેબનું થયું છે, તો નાગેશ્રી પોલીસ સ્ટેશન અને આજુબાજુના વિસ્તાર વતી એમનું પણ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને સાહેબનું પણ ખૂબ સારું સાંભળ્યું છે સાહેબના વિશે પણ. તો સાહેબ પણ આજ પલાસ સાહેબ જે રીતના કાર્યશૈલીમાં બતાવે છે એવી રીતના સાહેબનું પણ ખૂબ સારું કાર્ય છે. તો બંને સાહેબોને ફ્યુચર માટે વેલ વિશેસ. Thank you.
વિદાય સમારંભમાં ઉપસ્થિત પીએસઆઈ શ્રી ચાવડા સાહેબ, સરપંચ શ્રી નંદાભાઈ, સુભાઈ, ઘનશ્યામભાઈ, ગામના આગેવાનો, મારો પોલીસ સ્ટાફ, તમામનો ખૂબ ખૂબ આભાર. બધા આ કાર્યક્રમમાં ભેગા થયા. વધારેમાં બદલી એમાં વિદાય સમારંભ જેવું ખાસ રાખવાનું હોય નહીં, કેમ કે આ તો ઠીક છે, હું લાંબો સમય સુધી અહીંયા હતો એટલે બધાને એવું હોય કે એક વિદાય સમારંભ જેવું છે, પણ જેને કહેવાય ને કે કોઈ પણ ઘર છોડીએ કે વતન છોડીએ તો એની જે લાગણી થાય ને બહુ ખરેખર દુઃખદ ભરી હોય છે. ભલે મારે અહીંયા કાયમી તો નથી, પણ જે સંબંધો થઈ ગયા છે મારા સ્ટાફ સાથે કે માણસ એ ખરેખર મારી આટલી સર્વિસમાં મેં ક્યાં